ભરૂચ જિલ્લાના વિજલપુર ભરૂચ અંબાજી જવા માટેનો પદયાત્રા સંઘ છેલ્લા વર્ષથી નિયમિત રીતે યાત્રા કરી રહ્યો છે આ વર્ષે આ સંઘે પદયાત્રાનો શુભારંભ કર્યો છે વર્ષોની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં પદયાત્રીઓ માતાજીના જય ઘોષ સાથે અંબાજી જવા માટે ઉત્સાહપૂર્વક રવાના થયા શુભારંભ અને પદયાત્રીઓનો ઉત્સાહ વિજલપુર ગામના મુખ્ય ચોક ખાતેથી આ પદયાત્રા સંઘનો પ્રારંભ થયો આ પ્રસંગે ગ્રામજનો અને આસપાસના વિસ્તારના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સંગના ધ્વજને પૂજા અર્ચના કરીને ગામના વડીલો અને આગેવાનો દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી આ પદયાત્રામાં 70 થી વધુ શ્રદ્ધાળુઓ જોડાયા છે જેમાં યુવાનો, મહિલાઓ અને વડીલોનો સમાવેશ થાય છે સૌ પદયાત્રીઓએ બોલ માંડી અંબે અંબે જય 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 અંબેના સાથે આસ્થા અને ભક્તિ ભાવપૂર્વક યાત્રાનો પ્રારંભ કર્યો હતો સૌ પદયાત્રીઓએ બોલમાળી અંબે જય જય અંબેનાથ સાથે આસ્થા અને ભક્તિભાવપૂર્વક યાત્રાનો પ્રારંભ કર્યો હતો અગિયાર વર્ષનો ભવ્ય ઇતિહાસ આ પદયાત્રા સંઘે તેના અગિયાર વર્ષ પૂર્ણ કર્યા છે જે વેજલપુર અને ભરૂચ જિલ્લા માટે ગૌરવની વાત છે દર વર્ષે આ સંઘમાં જોડાતા પદયાત્રીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે આ સંઘ માત્ર યાત્રા જ નથી પરંતુ ભક્તિ અને શ્રદ્ધાના પ્રતિક તરીકે ઓળખાય છે સંગ દ્વારા યાત્રા દરમિયાન ભક્તો ની સુવિધા પણ ધ્યાન રાખવામાં આવી છે આ સંઘ આયોજક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જય અંબે સર્વને વેજલપુર ભરૂચ અંબાજી પદયાત્રા સંઘ આજે બારમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે અને ભરૂચ વેજલપુર થી અંબાજી પદયાત્રા ચાલતા જઈએ છે તો અમે લોકો આજે નીકળ્યા છે અને ત્રીજી તારીખે સવારે અંબાજી પહોંચીશું અને ચોથી તારીખે માં અંબાની જગત જગદંબા શિખર પર પાવનગજ ની ધજા લહેરાવી અને પછી પાછા આવીશું આ યાત્રામાં અમારા જોડે લોકો જોડાયેલા છે અને મા સર્વને શક્તિ હંમેશા આપે છે અને માં હંમેશા અમારી સાથે જ રહી છે તો અમને કોઈ પ્રકારની તકલીફમાં અંબા પરવા દેતી નથી ને અમે અમિતા નાચતા કુદતા હસતા જઈએ છીએ અને હસતા હસતા માં અમને પાછા લાવે છે તો માને પ્રાર્થના કે જગત નું કલ્યાણ કરે સર્વનું કલ્યાણ કરે અને અમારું પણ કલ્યાણ કરે જય અંબે